ઉનાના પીઆઈ નિલેશભાઈ ગોસ્વામીના મકાનને એસીબીએ સીલ કર્યું હતું. તોડકાંડમાં રેડ પડ્યા બાદ સમગ્ર મામલો સામે આવ્યો હતો. ત્યારબાદ ઉનાના પીઆઈ ફરાર થયા છે, તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એસીબી તેની શોધખોળ કરતી હતી, પરંતુ તે ના મળ્યા. આખરે તેના જે ઘર આપ્યું હતું, જે ક્વાર્ટર આપ્યું હતું, જે મકાન હતું, એ મકાનને એસીબી દ્વારા સીલ લગાવી દેવામાં આવ્યું હતું, પરંતુ આ સીલ છે તે તોડી નાખવામાં આવ્યું છે. જી હા દોસ્તો, એસીબીએ જે સીલ લગાવ્યું હતું એ સીલને તોડીને આ ઘરને ખુલ્લું કરવામાં આવ્યું હતું ગઈકાલે. શું છે પૂરો મામલો, શું કારણથી સીલ તોડ્યું, આવો સમગ્ર મામલો જાણીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ છે દિલીપ મોરી. 30 ડિસેમ્બર મતલબ કે 31ના જલસાના એક દિવસ પહેલાં દીવ નજીક ઉનાની અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર એસીબીએ દરોડો પાડ્યો હતો. નિલેશ તડવી નામનો વ્યક્તિ ઝડપાયો હતો. તમામ પોલીસકર્મી ત્યાં તૈનાત હતા, એ ફરાર થયા હતા. એક વર્દી જાળીઓમાં લટકાતી જોવા મળી હતી, પરંતુ ઉનાના પીઆઈ ત્યારબાદ બીમારીનું કહીને રજા ઉપર ઉતર્યા અને ત્યારબાદ તે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. એસીબી સતત તેની શોધખોળ કરતી હતી, પરંતુ ઉનાના પીઆઈ નિલેશભાઈ ગોસ્વામી છે એ ના મળ્યા, જેના કારણે એસીબીએ ઉના પોલીસ સ્ટેશનની બાજુમાં જ્યાં તેને પોલીસે એક ક્વાર્ટર ફાળવ્યું હતું, એ મકાન હતું જેની અંદર પીઆઈ નિલેશ ગોસ્વામી રહેતા હતા, આ મકાનને એસીબી દ્વારા સીલ કરી દેવામાં આવ્યું હતું. આ સીલ કર્યા બાદ ફરી ગઈકાલે આ સીલને તોડી નાખવામાં આવ્યું છે. જી હા દોસ્તો, આ સીલ છે તે અન્ય કોઈએ નહીં પરંતુ એસીબીએ તોડ્યું છે. નિલેશભાઈ ગોસ્વામીના પરિવારની સાથે એસીબી ત્યાં પહોંચ્યું હતું. ત્યાં સીલ તોડવામાં આવ્યું તેના પરિવારની હાજરીમાં અને તેના પરિવારની હાજરીમાં એ મકાનની અંદર સર્ચ કરવામાં આવ્યું, પ્રવેશ કરવામાં આવ્યો, ત્યાં તપાસ ચાલી. ગઈકાલે એ સીલ તોડ્યા બાદ પીઆઈના પરિવારને સાથે રાખીને એસીબીએ મકાનની અંદર તપાસ કરી છે, જેને લઈને અનેક ચર્ચાઓ છે તે ફરી એક વખત ચર્ચાઈ રહી છે. શું કારણથી મકાનની અંદર શું કંઈ હતું, મકાનની અંદર કયા પ્રકારના એવિડન્સ એસીબી શોધતી હતી, આ તમામ મુદ્દે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ એસીબીએ ગઈકાલે પીઆઈનું મકાન સર્ચ કર્યું છે. આજે લગભગ 20-21 દિવસ જેવો સમય વીત્યો છે. 30 ડિસેમ્બરના રોજ આ રેડ પડ્યા બાદ આખો મામલો શું હતો એ ફરી એકવાર આપને કહી દઉં કે 30 ડિસેમ્બરના રોજ રેડ પડી હતી. એસીબીની 3 ગાર્ડ હતી, ગીર સોમનાથ એસીબી હતી, ડિકોય રેડ કરી હતી અને રનિંગ ડિકોય રેડ કરી હતી.
નિલેશ તડવી નામનો વ્યક્તિ ઝડપાયો હતો. બાકીના પોલીસકર્મી નાસી ગયા હતા, ઘણા દીવ અંદર ભાગી ગયા, ઘણા બીજી સાઈડ ભાગ્યા હતા. એક વર્દી હતી જે દીવના ઘોઘલાના સ્મશાન નજીક એ બાવળોમાં લટકતી જોવા મળી હતી, જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે કોની વર્દી હતી. ત્યારબાદ પોલીસકર્મી જે તૈનાત હતા તેના તમામના જ્યાં સુરક્ષામાં હાકલવામાં આવ્યું હતું તેને જવાબ ભરવા જુનાગઢ બોલાવવામાં આવ્યા હતા. એ લોકો જુનાગઢ સાંભળવા મળ્યું છે કે હજી સુધી પહોંચ્યા નથી. નિલેશ તડવીને કોર્ટમાં હાજર કરવામાં આવે છે, તેના રિમાન્ડ મેળવવામાં આવે છે. નિલેશ તડવી ત્યારબાદ જામીન અરજી કરે છે, પરંતુ તેની જામીન કોર્ટ ફગાવે છે. બીજી તરફ ઉના પીઆઈ નિલેશ ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મહિયા નામના વ્યક્તિ છે, આ બંને ઉપર ફરિયાદ થઈ છે એસીબીએ. આ બંને ઉપર ભ્રષ્ટાચારનો આરોપ છે અને તે બંને ફરાર છે. લાંબા સમયથી તે મળ્યા નહોતા, જેના કારણે નિલેશભાઈ ગોસ્વામીના ઘર સીલ કરવામાં આવ્યું હતું. ગઈકાલે ફરી એક વખત એ સીલ તોડવામાં આવ્યું અને સર્ચ કરવામાં આવ્યું. હવે જોવું રહ્યું કે આગળ કઈ પ્રકારના ખુલાસા થાય છે. તો દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.